બંકો છે બંકો, અમને લો ગાઈસ. બે હજાર છવ્વીસ તો જીવન ખતમ હ. અરે આપણે બૂમ પડાવશું, કહું કેજો જય બાબા જય. લપાલપ ડોટ કોમ. ચા પાછળ હાપ. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અનધર બ્લોગમાં. આજે આપણે જવાના છે ભાવેશભાઈના ઘેર અને અહીં જવાના છીએ એમનો સકડો લઈ. એમનો સકડો પહોંચે એમના સ્ટેશને પહોંચાડીશું. થોડું એમાં મિક્સઅપ નાખીશું, થોડું જમણવાર બમણવાર કરીશું, પછી તમને મજા આવશે, તમે જોતા રહેજો. તો જઈએ આપણે ભાવેશભાઈના ઘેર. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે ભાવેશભાઈના ઘેર. ભાવેશભાઈ જોઈ લો, આ રે અમારા બંકો.
બેસો બેસો જીગરભાઈ, બેસો.
વાહ વાહ ભાવેશભાઈ, હવે આવી ગયા. હા, હું ભાવેશભાઈ આવી ગયા ભાવેશભાઈના ઘેર અને કાઢીએ છે થોડા સમયમાં અમારો સકડો. તો હવે લઈ જઈએ સકડાને આપણે સ્ટેશન સુધી પહોંચાડવાનો. બરોબર બરોબર ને?
આજે જીગરભાઈ જોડે આવો છે એટલે અમને ખૂબ ફરાવવાના છે, બરાબર?
આજે ફરાનું બધું અંદર મિક્સઅપ ગાઈસ માં પાછળ હાફ.
અને જોડે જોડે તમને ફરાવીશું અમે.
તમને મજા આવશે, જોતા રહો, બન્યા રહો. ભાવેશભાઈએ ચા બા મૂકી દીધો છે, હવે ચા બા પીએ આપણે. બાકી જોઈ લે, હા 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 હા, જોરદાર આદુવાળી ચા છે. તમે પણ ચા પીવા આવો કોક દાડો અમારે ઘેર મહેમાન ગતે. બાકી ગાઈસ ચા પાછળ હાપ.
ચા પીવાની પેલા
શું કેવું શું કેવું ભાવેશભાઈ, ચા પાછળ ચા પાછળ શું હતું? આદુ હતું કાપ હતું?
ચા ઉતરશે નહીં મને.
તો ભાઈ મજા આવશે તમને.
ચા પી લેવા દે પેલા.
આમાં તમે જોઈ શકો છો કે અત્યારે મોસમ રોમાંચક થઈ ગયો છે. આગળ જતા જેટલો રોમાંચક થશે. ભાઈ તમારે કઈ કેવું છે?
ચા પીવા દે.
કે અમાર ભોલુભા બૂટ ચંપલ બધું અમારે ધોવે છે. અમારા ભાઈ બૂટ ચંપલ છે ભોલુભા, તો તમે થોડા એના ક્લિયર કરી આલજો. દરવાજો જ ખોલો. હેલો ગાઈસ, આ બાજુ આ ભાઈ બોલો ભાઈ, ખાલી બે આંગળી કરો. તો ગાઈસ બે આંગળી કરી લીધી છે બૂટમાં અને એ ભાઈ હવે ધોવા છે બૂટ. તો ગાઈસ ભાવેશભાઈ રેડી થઈ ગયા છે. બાકી હવે આપણે જવાનું છે એમનો સકડો લઈને. સકડો લઈને ક્યાં જવાનું ભાવેશભાઈ?
તો અત્યારે જો આપણે પહેલા જઈશું આપણે પહેલા જઈશું આપણે ખેડા, બરાબર? તો ખેડા જવાનું તો હતું જ નહીં, પણ ખેડા અચાનક સ્ટાર્ટ થઈ ગયું છે, બરાબર જીગરભાઈ?
બરોબર.
તો અત્યારે આપણે જઈએ ખેડા, પછી ખેડાથી જવાનું હોય અસલાલી, પછી અસલાલીથી જઈશું નાના ચિલોડા, બરાબર?
ચિલોડા ગાઈસ.
હવે જવાના છે ગાઈસ ચિલોડા. હવે હજી કેરી મારા ભાવેશભાઈ રેડી કરે છે, આને બહાર કાઢીએ. હેડો તાર વગર લાયસન્સ છે ના હો યાર, વિડીયો બેન થઈ જાય. લાયસન્સ છે મારા જોડે એમ તો. તો ભાવેશભાઈ,
ચાલો તો જીગરભાઈ,
એ ભાવેશભાઈ નીકળીશું. લાયસન્સ છે આપણી જોડે
લાયસન્સ છે, ગાડીના ડોક્યુમેન્ટ છે, બરાબર, આરસી બુક છે, ઇન્સ્યોરન્સ વીમો છે,
ગાઈસ? હું તો મજાક કરતો, તારા કોઈ સિરિયસલી ના લેતા. આ રહ્યું બધું લાયસન્સ બાય બધું છે. ગાડી આ આવડે હ નહીં હવે આને.
ટોટલી સામાન છે આપણી જોડે, બરાબર. એટલે કોઈ ટેન્શન છે નહીં. અને આપણે એક દિવસનું કામ નહીં, આ ડેલીનું કામ છે.
સાચી વાત છે. એટલે આપણે જવાનું છે. બંકા બહુ તાપ લાગે છે આહરો. બે જી હેડો ગાઈસ. આની આતુરતાથી રાહ જોતા એ બંકો હવે આવે છે. હવે એને બેહાડવાનું ગાડી સકડામાં બેહાડ દઈએ. બે લે હેડ, મોડું થાય.
જઈ જાઓ.
લે આજે હવે ફોન કરું.
હવે એ બેઠો. હાય ગાઈસ કહી દે.
હાય ગાઈસ,
ગાઈસ ફોલો કરો, લાઈક કરો ને સબસ્ક્રાઈબ કરો.
શેર કરો.
બરોબર બેસજો ભાઈ, મારે બેહવાનું હ. હેડો તો બેહીએ ને જઈએ. તો હેડો ગાઈસ, આપણે નીકળી ગયા છે. આ આવી ગયો સામે બંબો. તો પણ હારું જોઈ લઈએ હવે બંબો હારું આ જતો રહ્યો ગાઈસ, ગાયબ. જાદુ હો આપણી હાથમાં. કરજો થોડો સપોર્ટ તો ફેમસ થવાય. મારા હારા ટીક કરવાનું તો મારું શું જાય આ સર.
પા લાઈટો થાય.
બાકી
સોંગ તો આપણો
મેલીને ગઈ મને એકલો, આજે
કાપી.
લોક
નથી તારી હાજરી.
તમારો પ્રોગ્રામ બગાડો હોય તો આ સિંગર આ સિંગરને બોલાવજો. હવે અમે આ અંબે માતા, જય અંબે માતા, વરી ગયા જઈએ હે મારા.
મને દાડામાં દસ વાર ફોન કરતી, એ જાનું ફોન કરતી.
હા, વાહ વાહ વાહ. તો સકડામાં ડીજે નહીં, પોતાનો ડીજે પોતે લઈ જવાનું એવું છે. શું કેવું?
હા.
હવે જઈએ હે
હેલો ગાઈસ, હવે આપણો ખેડા જઈને તમને બતાવીએ આગળનું માલ ભરી દઈએ પછી.
આગળનું ખેડા જઈને તમને બતાવીએ. ચલો. તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે હવે ગાડી ભરવા. એની માને સકડો રેડી થઈ ગયો છે. આ ભાવેશભાઈ રિવર્સ મારે છે. બંકો ફૂલ મોજમાં ભરે છે ભાવેશભાઈ. ભાવેશભાઈ કઠવાડા, આ ભાઈ જોઈ લેજો તમે. બંકો ફૂલ મહેનત કરે છે, જીવનમાં બહુ આગળ આવશે એવું સપનું છે મારું. તો તમે એક એક લાઈક કરતા રહો તો સપના પૂરા થતા રહો અને અમે જી વેગન છોડાઈએ.
જો આ રીતે સ્કેન થાય પાર્સલોનો અને પછી મોકલવાના બધા. અમે આવી ગયા છે
આ વરી વરી કેળોની હાલત ખરાબ થઈ જાય યાર, શું કરીએ
ગાઈસ. આ કેડો માટે તો લાઈક કરજો, આ કેડો માટે લાઈક કરજો ગાઈસ. આપણે આવી ગયા બંકા ફૂલ મોજમાં. મારે ભાઈ ભાઈ હાઈ કહી દો એકવાર, લાઈક દિશામાં. હેલો ગાઈસ, ભરાઈ ગયા બધા, હવે જઈએ. તો હેલો ગાઈસ, હવે અમે અમારો સામાન અમારા સકડામાં લઈ લીધો છે. હવે અમે જઈએ હે, નીકળી ગયા હે. તો હેલો ગાઈસ, આપણે એક લોકેશન ઉપર આવી ગયા છે અને આ ભાઈ ગાડી રિવર્સમાં લગાવે છે. જોઈ લો આ લોકેશન. એની માને હા, હારું જીવન જ લોકેશન ફરવામાં જતું રહેશે ગાઈસ. તમે થોડી લાઈક સબસ્ક્રાઈબ કરો તો જીવીએ કે છોડાઈએ. તમે યાર બોલવા શું કેવું તમારું?
વાત સાચી છે.
કેવી સાચી વાતમાં શું હતું એ તો જો. હેલો ગાઈસ, આપણા નવા મિત્ર આવી ચૂક્યા છે. બાકી બંકો ફૂલ મોજમાં લાગે હ.
બસ આ ભાઈને જ બોલાવવાના આપણો. હો, આ ભાઈને.
હા, ચમનું છો ભાઈ, મજામાં?
બસ ભાઈ મજા,
હા, કેવું ચાલે જીવનમાં, ધંધા પાણી જોરદાર ને?
એકદમ જોરદાર ભાઈ.
હા, પણ બે હજાર છવ્વીસ તો બે હજાર છવ્વીસ તો જીવન ખતમ હ.
અરે આપણે બૂમ પડાવશું, કમ બેક કરવાનું છે
બે હજાર છવ્વીસ ની બધા બે હજાર છવ્વીસમાં તો બધા કે જીવન ખતમ હ.
વિથ bhavesh kathwada.
હા ભાઈ, અમારા ઉત્સવ ભાઈ બે ચાર દિવસથી મારી પાછળ પડી ગયા હતા કે ભાઈ વિડીયોમાં મને લો, મને લો, બરાબર. તો આજે એમની મુલાકાત કરાવી દીધી, બરાબર.
તો આમના લો ગાઈસ. તો ભાઈ આમને આ કંઈક કેવું છે તમારે સંપર્ક કરો, અમારે બ્લોગને લાઈક કરો, શેર
બોલો, તમારે કઈ
અરે આ હું લાઈક કરું છું bhavesh kathwada, મારા ભાઈના બ્લોગને બહુ જ લાઈક કરું, શેર કરો.
કરો.
હમણાં છેલ્લો વિડીયો સિકોતર મારો બહુ જોરદાર હતો,
બાકી ખતરનાક ને, તમને મજા આવી ને?
મજા આવી, મજા આવી.
તો બાકી આ ભાઈને પણ જુઓ, અમને સપોર્ટ કરે એમ તમે બી સપોર્ટ કરતા રહો.
એવું કહો કે ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ ને
મારી પણ ચેનલ છે જીગર કઠવાડા વ્લોગ, તો એ પણ લાઈક.
પેલા ભાવેશભાઈ કઠવાડા, બીજા જીગરભાઈ કઠવાડા
બોલું ભાઈ.
અને વિકાસભાઈ કઠવાડા, ત્રણેયની ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરો અને મને ભૂલતા નહીં.
હા હા ભાઈ, ભૂલતા નહીં આ ભાઈને. બંકો છે બંકો. તો હેલો ભાઈ, બંકા બંકા ફૂલ મોજમાં. આતા સુધી તો પાછળ હાપ હતો ને આગળ પાડો. ગાય તમે જોઈ શકો છો, પાડો ફૂલ મોજમાં જાય છે. તો તમે પણ મોજમાં જાઓ, હરતા રહો, ફરતા રહો, જિંદગી મળી છે તો ફરતા રહો, નવી નવી જગ્યાએ જાઓ ગાઈસ.
તો ગાઈસ આપણે આવી ગયા છે રામોલ, બરાબર. જોઈ લો આ ટોલ ટેક્સ રામોલનો. તો અત્યારે અહીંયા ટી સ્ટોલ છે, બરાબર, કૃષ્ણા પાર્લર. તો આપણે ચા પીવાની ઈચ્છા થઈ ગઈ, આપણો ટાઈમ થઈ ગયો હતો તો વચ્ચે આવી ગયું, તો ચલો ચા બા પી લઈએ, બરાબર. ભાઈ બતાવો,
તો હેલો ગાઈઝ, આપણે આવી ગયા છે કૃષ્ણા પાન પાર્લરે. આપણે હવે ચા બા પીએ, મસ્ત રગડા પેટી ચા આવી છે. અને આપણે કેવી લાગી?
એક નંબર ચા છે ભાઈ. તો તમે અહીંયા આવો આ રૂટ ઉપર તો અહીંયા ઊભા રહેજો,
એક નંબર ભાઈ.
આ રૂટ ઉપર આવો તો અહીં ઊભા રહેજો, ચા બા પીજો, કારણ કે આની ચા મજા આવે છે.
ટેસ્ટી એકદમ ખતરનાક.
કઈ કહેશો ભોલુબા અમારા, કઈ કહેશો?
ગાઈસ, મારો પગ બગડી ગયો છે.
ગાઈસ ગાઈસ આનો પગ બગડી ગયો ગાઈસ. આ બહુ મોટી ન્યૂઝ છે, ગુજરાત સમાચારમાં આવી ગઈ યાર.
ગોધરામાં પડે.
ગુજરાત સમાચારમાં મોકલજો ગાઈસ, અને એમને કહેજો કે લાઈક કરો, શેર કરો. બાકી આ ચા જરૂરથી પીજો. કાકા, તમારે કઈ કેવું છે? આય તો કર દો. ચલો, હા કાકા, કહી દો જય બાબારી, કહી દો જય બાબારી, જય બાબારી, જય માતાજી. ચલો ગાઈસ, આપણે જય બાબા જય માતાજી કહી દીધું, એમની ચા પી લઈએ આપણે. તો હેલો ગાઈસ, બંકો બંકો હવે આપણે આવી ગયા છે એટલે ડીટીડીસીના મેન શોરૂમમાં. આ રહે ભાવેશભાઈ, અમારા માલ સામાન બધો ઉતાર દે છે. આ જો ઢગલો માલ ઉતારી દીધો અમારા ભાવેશભાઈ એકલાએ.
તો ભાઈ ગાડી ખાલી થઈ ગઈ છે બરાબર. તો હવે આપણે જઈશું રિટર્ન ઘરે બરાબર. જોઈ લો, બતાવો ભાઈ આ બધું લોડ.
પણ આ બધું જોઈ લો ગાઈસ, આ બધો અહીં ગાડી માલ સામાન આખો ગાડી સાઈ અનલોડિંગ.
ગાડી આખી ખાલી થઈ ગઈ છે બરાબર. પતી ગયું ભાઈ, લોડ
એ ભાવેશભાઈ, અનલોડિંગ તો થઈ ગઈ, પણ જાય હવે કંઈ આગળ જઈને નાસ્તો વાસ્તો કરીશું.
કરીએ કરીએ પાક્કું પાક્કું.
બાકી મોજ. હવે અહીં નીકળીએ ગાઈસ, ચલો ફટાફટ પણ નીકળી ગયા છે ડીટીડીસી ગોડાઉની. હવે આપણે જઈએ ઘેર. હવે જમણવાની પાર્ટી હવે જોઈએ આપણે, અને મસ્ત જમણવાર કરાવીએ તમને, જો તમે આવો તો. ફૂલ અવાજ કરી દે ભાઈ.
હા લે,
બસ દેખો ગાઈસ,
સિંગ ગાઈસ, સિંગ.
हम खाएंगे चिंग नहीं तानसेन खाएंगे हम।
હમ સિંગ ખાય.
હમ સિંગ, હમ ચણા ખાઈ. ચલો ગાઈસ, તાર જઈએ. તો ગાઈસ આવી ગયા છે ફૂલ ટ્રાફિકમાં ગાઈસ. બાવરી હલવા, બાવરી હલવા ગાઈસ.
બતાય બતાય બતાય, ટ્રાફિક બતાય, ટ્રાફિક.
ગાઈસ ગાઈસ ટ્રાફિક જો ગાઈસ,
ખટારા
પથરા પથરા
આ ખટારા ખટારા ગાઈસ ફૂલ.
ખટારા તો ખટારા.
અરે ઠોકતો નહીં ગાઈસ, ભાવેશ અકળાઈ ગયો છે ગાઈસ, હુહરી જવા દે. ટ્રાફિક માં એનું મગજ બેન થઈ ગયું છે, હુહરી જવા દે. હા તો ગાઈસ તમે જુઓ, આપણે હવે જાનું ગાઈસ પથરા
દુબઈના.
હા, ચાના.
ગાઈસ,
આ આનો કંઈક ઉપયોગ થાય હો.
હા,
પથરા ગાઈસ.
મેઠું હોય લે આજો. હવે મેઠું ભાઈ, મેઠું છે લે.
ના, અલગ જ છે.
આ હુરો જાય. હા હા, હરો. બહુ ટ્રાફિક છે ગાઈસ, અહીં નીકળીએ પણ હારું નીકળવું છે અમનું. ફૂલ ટ્રાફિક ગાઈસ, તમે જોઈ શકો છો. આમાં ભાવેશભાઈ કંટાળે છે ચલાવી ચલાવીને. હા, હારું ટ્રાફિક એટલું બધું હોય ને એની માને માન નાખે એવું. હ, આગળ જઈને બતાવીએ તમને. તો હેલો ગાઈસ, આપણી આવી ગયા છે બારેજાના બંકાઓ, ફૂલ મોજમાં છે. આ રે અમારા ભાવેશભાઈ. હવે નાસ્તો વાસ્તો કરવા જઈએ. હેડો તાર, કંઈક દાબેલી બાબેલી કંઈક ખાઈએ હે. અપુન કા અડ્ડામાં જઈએ, અમારું ફેમસ છે એની માને. જોઈ લો ગાઈસ. હવે ભાવેશભાઈ એકવાર હાય કહી દે ભાવેશભાઈ.
તો ગાઈસ, આપણો પ્રોગ્રામ હતો વસ્ત્રાલનો કે ત્યાં થોડું આપણે ખાઈ નાસ્તો બાસ્તો કરીશું, પણ અમારા ભાઈએ તો પથારી ફેરવી નાખી. તો આવી ગયા આપણે બારેજામાં, બરાબર. તો બારેજામાં એ જોઈએ કેવો નાસ્તો હોય, બરાબર. તો ચલો ભાઈ, આવી જાઓ.
હેડો તાર. તો હેડો ગાઈસ, હેડીએ તાર, થોડું ખટકો રાખજો.
કેમ જવાનું ભાઈ?
તારા બધા જજ જ કરવાનું. તો આપણે આવી ગયા છે અપુન કા અડ્ડાએ. ભાવેશભાઈ બતાવી દેજો તમે આમ થોડું. વસ્ત્રાલ તો મેલ ના પડ્યો, અહીં મેર પડી જશે.
જાઓ ભાઈ, જે મંગાવે મંગાવી લો તમે.
હવે ઓર્ડર જુઓ. તો ગાઈસ, કંઈક વસ્તુ મંગાવી પછી તમને.
તો ભાઈ જો, ત્રણ દાબેલીનો ઓર્ડર આપ્યો તો બરાબર, તો દાબેલી આવી ગઈ છે, પિઝા આવવાના બાકી છે. તો ચલો ત્યાં સુધી પિઝા પિઝા તો આવ્યા નહીં, તો દાબેલી મોજ માણીએ. વિકાસભાઈ, જુઓ કેવું છે.
ખાઈએ ભાઈ, ખબર પડે ટેસ્ટ. આમ તો સારો જ છે.
અરે લાલ લાલ મિર્ચી નાખી લે, હવારમાં ધુમાડા કાઢી નાખશે હો, હવારમાં હારું ગાભા કાઢી નાખશે. કેમ કે માં તો લાલ નાખ ભાઈ, આમાં નાખ થોડું મીઠું કરી યાર. આ તો લીલી ચટણી તો હવારમાં યાર કેવું થાય યાર, હવા હવામાં યાર. હે
સોતરા ઉડ
સ્ટોપ સ્ટોપ.
સોતરા એટલે જો લાઈ લાઈ બરાય. તો ગાઈસ જો, ગપા ગપ દાબેલી ખાઈ ગયા છે. હવે એમના ચહેરાની ફિલિંગ તમે જો, પેલા પિઝાની રાહ જોઈને બેઠ,
ડીશ ખાલી ગાઈસ.
હજુ પિઝાની રાહ જુઓ કે પિઝા ચારે આવે, બરાબર.
માર્ગેરિટા, માર્ગેરિટા
ચલો, તમે જેના આતુરથી રાહ જોઈ રહ્યા હતા એવા પિઝા
પિઝા
બૈરા
આવી ગયા છે. તો ભાઈ અમારા જીગરભાઈ જો લઈને આવી ગયા છે પિઝા,
આનો વિડીયો જો.
બરાબર.
ઓય,
જેની રાહ જોતા હતા, મોંમાં પાણી આવતું હતું, એ વસ્તુ આઈટમ આવી ગઈ છે.
ઉતાર્યો જો ખાલી ખતરનાક આઈફોનમાં.
જીગરભાઈ
લપાલપ મગાવશે.
તડપ ઉઠાવો ઉઠાવો.
સ્નેપ સ્નેપ સ્નેપ
આના સ્નેપની બહુ પડી હે.
સોડિયો સોડિયો વાપરા સ્નેપચેટ તો સોડિયો વાપરા સોડિયો.
ગલત બોલ દિયા.
છપરી લોગ મચેતે સ્નેપ, मर्द लोग ब्लॉग उतारते हैं।
ચલો ગાઈઝ, હવે ખાઈએ આપણો પિઝા, તો થોડો ટેસ્ટ કરીએ અંદર.
ઘરે જઈને ખાવાનું હજુ કે
એની અંદર જે આ બધું પુદીના બુદીના,
જીગરભાઈ, ટેસ્ટ કરો, તમને કેવું લાગે?
બાકી મજા તો આવે.
ઉઠાવો તાર, થોડી મજા માણો.
આ બધા ના નાખતો ભાઈ.
તારા મારામાં નાખો, મોટા તારામાં નાખો.
લપાલપ ડોટ કોમ.
આય હાય.
ગાઈસ, અપુન કા અડ્ડા આવવાનું, માર્ગેરિટા પિઝા જ મંગાવવાનો. એક નંબર બેસ્ટ આઈટમ મળી છે. બાકી મજા આવી ગઈ અમને. ગુરુબાન પૂછો.
બોલો ભાઈ, તમારે પૂછો.
લપાલપ.
એક નંબર.
તો ભાઈ ચલો ખાઈ લઈએ, પછી બતાવીએ તમને, બરાબર? એ ભાઈનું થોડું ઇન્ટ્રોડક્શન લઈ લઈશું, બરાબર? તો ભાઈ જો દાબેલી અને પિઝા તો અમે ખાઈ લીધા છે, બરાબર? પણ તમને બતાવી દઈએ, બરાબર? તો જો બારે જ આપણે જે જૂના અમદાવાદવાળો રસ્તો છે આપણો, બરાબર? તો ત્યાં જો અપુનકા અડ્ડા કરીને શોપ છે, દુકાન છે, તો ત્યાં તમે આવી જજો, તમારે ખાવા હોય તો એક નંબર બનાવે છે, બરાબર? તો ચલો એ ભાઈ જોડે બી તમારે મુલાકાત કરાવી દઈએ. ક્યાં ક્યાં ભાઈ?
હા, આવી ગયા.
તો ભાઈ
બાકી બાકી મજા આવી ગઈ તમારા માર્ગેરિટા પિઝા ખાધા. બાકી અપુન કા અડ્ડા આવવાનું ગાઈસ, બારેજામાં અપુન કા અડ્ડા. બાકી જોરદાર મજા આવી.
લોકેશન બતાવી દેશે, લોકેશન કહી દો તમે.
નૂતન હાઈસ્કૂલની નીચે.
તો ભાઈ બધા આવી જજો, બરાબર? અમારા જીગા આ જો બે જણા, બરાબર?
એકદમ સોફ્ટ સોફ્ટ પિઝા અને બાકી મજા આવે.
મળીએ, બરાબર? ચલો નાસ્તો બાસ્તો જે કરવાનો તો બરાબર આપણે કરી લીધો છે. હવે આપણા અહીંયા આવી ગયા છે આપણે બારૈયા. હવે બારે જશે, આપણે ઘરે જઈશું હવે, એટલે ટાઈમ પૂરો થઈ ગયો, બરાબર? આગળ કશું બતાવવા જેવું છે નહીં હવે, એટલે અહીંયાથી
હવે ગાઈઝ, હવે તમને મળશું અનધર વ્લોગમાં. આ રીતે તમે આ વ્લોગને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કોમેન્ટ બી કરવાનો ગાઈઝ.
શેર કરો, કોમેન્ટ કરો. હા.
તો ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
હલકું પોચું મીકવાનું નહીં.
જય માતાજી.